શું છે ભાઈ? મોસંબી. બાપા, બહુ મોટી મોસંબી હો, પણ એક હાથમાં ના આવે. કેટલા કિલાની એક હશે કે? તો તમને ગાડી ભરેલી દેખાય ને, આ પેપર છે બધાય. તો તમે આ ટ્રાફિક હવે થોડી થોડી આપણે હલકી થઈ ગઈ ગાડી ને, આ તો જામ છે આવો. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. ઓકે, સવાર થઈ ગયું છે આપણે દહેજમાં. અમારા લીલેશભાઈ જો.
સવાર તો થઈ ગઈ, પણ આ ગળતીમાં હલવાઈ ગયા હતા કઈ.
તો મિત્રો જો તમને આ ટ્રાફિક દેખાડું. આ એમાં એવું છે કે આ ક્યારની વાત છે, આ 1.5-2 કલાક થઈ ગઈ ક્યારની વાત છે, હજી ટ્રાફિક ખુલ્યું નથી. હાવ જામ છે, પાછળ પણ એટલું જામ છે. તમે જો, ઓલી સાઈડથી એક લાઈન હાલે છે, પણ આ સાઈડથી હાવ જામ છે એવું છે. હવે તો ક્યારે હાલે કઈ નક્કી નથી એવું છે. હવે હલવાઈ ગયા છે. હવે કાંઈ કાંઈ ખુલે તો સારું, નકર તો અહીં ટાઈમ પૂરો થઈ જાય. ઓલી સાઈડથી જાય છે હવે બસ, એ બાજુથી આ ચાલુ થઈ ગયું છે, પણ અમારે આ સાઈડ બંધ છે હાવ. ક્યારના બેઠા છે એમને, એ હાલતું નથી. ચાલો આગળ હવે જવાનું છે આપણે નિહાલીમાં ખાલી કરવા, એ પણ તમને બતાવીશું. પેલા ટ્રાફિકમાં નીકળીએ, પછી તમને આગળ મળીએ. હવે તો તમને આ ટ્રાફિક હવે થોડી થોડી આપણે હાલતી થઈ ગઈ ગાડી ને, આ તો જામ છે હાવ. હાવ જામ એટલે હાવ જામ છે. જો યાર લગી લાઈન છે આમ ક્યાંય સુધી છે. આમે જામ છે, આમે જામ છે, હાવ દાબો કરી દીધો, રસ્તા સક્કા જામ.
ચારે બધું પેક. આ ધીમે ધીમે ખુલ્લું તે હવે આ સાઈડ ની નીકળી જઈએ હવે ધીમે ધીમે.
નકર તો આમાં હલવાઈ જાય એવું છે બધું.
દી ઉગાના હલવાણા હતા, હવે અત્યારે નીકળી ધીમે ધીમે.
અમારે જયેશભાઈ સામે હલવાના જોઈએ, આખી લાઈન હલવાઈ ગયેલી છે.
આ રેલવે ફાટક છે. આ રેલ નીકળી તે આગળ તે બંધ થઈ ગઈ.
રેલ આવી ગઈ, શું કરવાનું? ઓલા કે આ કોની હવે અહીંયા આમ રાખીને બેઠા ના મોરે આમ. અહીંયા તો રસ્તા સક્કા જામ થઈ ગયું છે. આવો. એ નીકળ્યા, ઓલો થાંભલો છે, થોડીક આવા રિવર્સ આવી છે, રિવર્સ. એટલે તો આમાં ઉડે ને પાછા. ક્યાં જાવ ના, એટલું જામ છે. માણસો આમાં આવે. એટલું જામ છે તો સામે શોધીને આવે. જો કેટલું જામ છે આ પૂરેપૂરું હાવ.
મિત્રો, જોઈ લ્યો લાઈન આ.
આમ લાઈન તો જો આમ. આ લાઈન કે જેમ તેમ છે, આમ જો તમે ખાલી. હા, દાબો કરી દીધો. રસ્તા સક્કા જામ. હજી તો ફોર વ્હીલર આગળ આવી ગયા અમે. ત્યાં હજી કેટલું જામ છે કે ને ખબર. જો તમે ખાલી.
રસ્તા ચક્કા જામ તો કરી દીધા, હા. પણ હજી તો આમ બાકી છે પિક્ચર. અમે નીકળ્યા, અમારું મન જાણે કેમ નીકળ્યા છે. જો હજી કેટલી લાઈન છે આમાં, તમે ખાલી જોયે જ રાખો. હજી તો આમ ફોર વે લાઈન છે આખી. જો તાણે દાબો થવા ગયો પાછો. હવે તો ઓલી સાઈડ આખી લાઈન ઓલી પણ જાય છે, હજી ઓલે રસ્તે થઈ જાય. રસ્તા ચક્કા જામ કરી નાખ્યા. હા, પૂરેપૂરા ભાઈ, દહેજમાં બધું ટ્રાફિક આ રસ્તે જ આવે. મેન રસ્તો છે એ બંધ થઈ ગયો એટલે એની હિસાબે ટ્રાફિક થાય, નકર ન થાય. મેન રસ્તો છે ને એ બંધ છે, અમે કાંઈક રોડનું કામ હાલે છે એટલે. નકર તો વાંધો ન આવે, નકર તો અનલિમિટેડ ચાલુ રહે, ટ્રાફિક બાફિક ના થાય. કેમ કે પણ કંપની જેટલી છે અહીંયા એટલે ટ્રાફિક તો થાય જ. હવે નીકળ્યા છે રસ્તે ચક્કા જામ ભૂલી ગયા. હવે ઓલી બાજુ લાઈન છે એ આમ જાય છે. હવે આપણે જવાનું છે આમ. ચાલો મળશું આગળ. તો મિત્રો, અત્યારે આપણે પ્લાન્ટની અંદર એન્ટ્રી કરી નાખી છે. કાંઈ મોબાઈલ એલાઉડ નથી, સુપકી સુપકી લઈને બધું આવવું પડે. તમારા માટે તમને દેખાડવાનું છે કંપનીમાં શું આવે છે એ બધી. એક મોબાઈલ તો જમા કરાવી નાખ્યો છે આપણો. તમને બતાવવા કીધું, અહીંયા આપણે સાપા વાસીએ ને એ બધા સાપા છે ને અહીંયા ગોડાઉન અંદર આવે છે. આવો પ્લાન્ટ છે અહીંયા જો. જો અહીંયા જો ગાડીઓ આગળ આગળ તો તમને બતાવું ગાડીઓ. ગાડી ગાડી જો અહીંયા દેખાડો, કચરો દેખાય?
કચરાની ગાડી છે.
દેખાડો. પેપર છે લા, પેપર ઉપર કરી દો, મોબાઈલ આપણે રાખી બધા તો નહીં બધા.
ચાલો છે.
આ બધી પેપરની ગાડીઓ છે. અખબાર આવે ને અખબાર.
હા, જો આ પેપરની છે. મિત્રો, નિલેશ અત્યારે અંદર આવ્યો છે. અમારે હારે બે બે એવા છે ને કોલસો ખાલી કરી નાખ્યો છે. અહીંયા જવાનું છે આપણે એન્ટ્રી કરવા અમે. ને જો ઓલે પણ પેપર છે, તમને બતાવું. આપણે જે પેપર વાંચીએ ને એ બધા પેપર અહીંયા કચરો થઈને બધે પાછો અહીંયા આવે છે. તો અહીંથી શું બને છે ને એ જે નથી ખબર પડી આપણે. તો તમને ગાડી ભરેલી દેખાય ને, આ પેપર છે બધા, જોઈ શકો છો તમે. આ બધું પેપર જ છે જે આમ ગોડાઉન ગોડાઉન ભરેલા છે. ચાલો તો અહીંયા તો શું સુપકે સુપકે દેખાડવું પડે બધી. મિત્રો, આપણે લીલેશને પૂછીએ કે આ કઈ પ્લાન્ટ છે, કઈ ખબર પડી? હે લીલેશ?
કઈ ખબર નથી પડતી.
નહીં.
એનો પ્લાન છે.
હવે આમાં એવું છે કે <clears throat> જીપ્સન પણ અહીં નીકળે છે, પણ આમાં શું બને છે ને કઈ ખબર નથી પડતી.
જીપ્સન નીકળે છે, કોલસો વપરાશ થાય છે, અખબાર બી વપરાશ થાય છે, તો બધામાં શું બનતું હોય?
<laughs>
આ તો આ ઓલા પેપરનો આ ઓલો શું રગડો કરી.
પેપરનું છે ને આ બધો રેગડો થઈ જાય. હવે એમાંથી શું બનતું હોય અંદર કઈ એ નથી ખબર પડતી. બાકી આ જો આ તમને બતાવું, જો આ રગડો છે ને આ બધો પેપરનો છે. જેવા પેપર હોય ને એવા જ નીકળે. જો મેલા જેટલા હોય એટલે મેલું નીકળે. એ આપણે જીપ્સન બની જાય આમાંથી ને આમાંથી કેમિકલ વાળું. એ તમે બતાવો અંદર આગળ એ હમણાં થોડુંક ઝૂમ કરીને.
આવડા પેપર જ છે જો ઈ.
હા, એ પેપર જ છે મતલબમાં.
જીપ્સન થોડું છે.
તમને છે ને આની અંદર બતાવો હમણાં તો દેખાય તો.
ગાંઠિયા ખાઈ ભાઈ.
લીલેશ ગાંઠિયા ખાઈશ.
ભૂખ લાગી, સવારનું કઈ ખાધું નથી, ચાય નથી પીધો.
નહીં, તો આની અંદર છે આપણે પ્લાસ્ટિક કેમ હોય ને જેવું છે બધું, અલગ અલગ ટાઈપ છે બધી અંદર. આ બોરીઓ ભરેલી છે. બાકી ગુલાબ એક નંબર છે, કાંઈ ઘટે નહીં આખા ઓલામાં બધે ગુલાબની વાડી છે આ બધી. જોવો બધી. હા, તો બહાર નીકળી જાય ગેટની. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બહાર નીકળી ગયા છે ને જો અહીંયા કંપની તમને બતાવું બધી બાજુ. કંપની કેટલી છે ને કઈ નક્કી જ નથી. આ ફરતી વાર કંપની છે. પછી આપણે અંદર જાવ ને આ પણ કંપની છે. કેમ આ લીલેશ, કેવા કંપની કેટલી છે અહીંયા?
કંપની તો બહુ સારી છે.
અહીંયા હા હદની બહાર કંપની છે બધી નોકરી.
બધી આગળ જા તો એના કંપની જ દેખાય.
એવું છે, ચાલો આગળ મળશું. હવે ભરવા જવાનું છે, હવે જેપ્સન કા કોપર ભરવાનું છે, આગળ મળીએ છીએ હવે. ફાઇનલી મિત્રો, આપણે એન્ટ્રી બેન્ટ્રી કરાવીને આવ્યા છે અને અત્યારે જો ગાડીના ડાલામાં આવ્યા છે કે આ કાગળ પાથરવાનું છે. આ લીલેશ પકડીને ઊભો છે ને, એને પાથરવાનું છે. તમને એમ થતું હોય છે કે આ શું કામ પાથરવાનું છે અંદર, પણ એમાં એવું છે કે આપણે આ જીપ્સન જે ભરવા જઈએ ને એ સોંટી જાય માલ. એટલે ડમ્પિંગ કરીને જ્યારે શું છે, હેઠું ન પડે એટલે કાગળ નાખવું પડે, એટલે સોંટે નહીં માલ એમ. કાગળ હોય ને તો હરી જાય ખાઈ. ચાલો તમે કાગળ પાથરી દઈએ પહેલાં, હું લીલેશ. તો મિત્રો, જો આવી રીતે કાગળ પાથરવાનું હતું આપણે, તો પાથરાઈ ગયું છે. હવે આપણે નીચે ઉતરી જવાનું છે ભરવા સીધું. લીલેશ રહે બહાર, લીલેશ રહેવાનું છે બહાર ને હું જવાનું છું અંદર, કેમ કે આજ ગાડીઓ કાંઈ છે નહીં. જો પાર્કિંગ ખાલી છે, આપણો વારો તરત આવી ગયો છે. ચાલો તો નીચે ઉતરી જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર આવી ગયા છે અને આપણી ગાડી ભરવા લગાડી દીધી છે. ગાડી ભરાય છે અત્યારે, અહીંયા કોઈ છે નહીં, આપણે ઓનલાઈન ગાડી ભરાય છે. તમે જોઈ શકો છો, આ બધી જીપ્સન જ છે. આમ બધી સ્ટોકના ઢગલા પડ્યા જીપ્સનના. ઢેફા થઈ ગયા છે પાણા જેવા. જો કેવા ઢેફા થઈ ગયા છે. લીલેશને બહાર રાખ્યો છે, કેમ કે અંદર આવવા દેતા નથી એટલે. ચાલો ભરાઈ જાય પછી મળીએ છીએ હવે બહાર. તો મિત્રો, જમવાનું આવી ગયું છે. ખોલ તો લીલેશ, જમવામાં જો રોટલી આવી છે, પછી આમાં શું આવે છે તમને બતાવી. પંજાબી છે બધી. તો પંજાબીનું શાક છે, બે પંજાબીના શાક છે, આમાં પણ શાક છે, આમાં ડાયર છે ને રાઈસ પાર્સલ જો કેમાં પેક થઈને આવે છે હોટલમાં. સ્પેશિયલ સાઈઝની બોટલ આવે છે. અમારા લીલેશભાઈ જમી લઈ, ભૂખા બહુ છે. કેમ લાગે?
લાગે ઉદેડા થોડા બાપા.
<laughs>
1 વાગી ગયો.
ચાલો મિત્રો, હવે જમી લઈ પછી આગળ મળીએ. તો મિત્રો, અત્યારે આપણે બોરસદ પહોંચી ગયા છીએ કે બોરસદ સિટીમાંથી અત્યારે બતાવો. બોરસદ મંદિર એક જોરદાર છે, એ પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો, સૂર્ય મંદિર છે બોરસદ. જો સૂર્ય દાદાનું મંદિર છે.
એક નંબર મંદિર છે, કાંઈ ઘટે નહીં. આપણે સિટી પાર કરી અને હવે આ છે ટોલ નાકું, તો કે અહીંથી લગભગ થાય છે 4 કિલોમીટર જેવું થાય છે. તો ટોલ નાકા પાસે હવે રાખ્યું ઘડીક, નાસ્તો પાણી કરી અને પછી નીકળવાનું છે. નાસ્તો પાણી કરીને પછી નીકળીએ. ચાલો તો આગળ મળશું હવે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે હાઈવે ઉપર ચડવાના આવી ગયા છે, કેમ કે આપણે બોરસદ ગામની બહાર નીકળી ગયા છે. 6 લાઈન ઉપર આવી ગયા આપણે. હવે અહીંથી રહ્યું છે કદાચ ને 2 કિલોમીટર થતું હોય ટોલ નાકું, જાદુ નથી થતું. ચાલો તમને એક વસ્તુના જઈને ટોલ નાકે પછી બતાવું હમણાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, નાસ્તો કરવા આવી જશે ને અમારે લઈ લેજો. વણેલા સમકારે રાખ્યો છે, એને ખવડાવવાનું છે, આપણે ખાલી બેઠવાનું છે. બહુ ભાવે વણેલા. ભાવે ને? ચાલો મિત્રો, હું પણ ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. બે નાસ્તો કરવા આવ્યા. કે કેવું તારે લઈ લેશ? મિત્રો, તમને જે વસ્તુ દેખાડવાની હતી એ તમને બતાવી દઉં. જોઈ લો, આ વસ્તુ એવી છે ને, ફૂલ નશાવાળી આવે. લીલેશ, અહીંયા આવ, અહીંયા આવ. આપણે લીલેશને પૂછીએ, કેમ કે નશાવાળી વસ્તુ ખાતા હોય ને ખબર હોય. આ શું છે? આ વસ્તુ શું છે?
કઈ?
હા.
બજાર લાગે, બજાર. બજાર છે.
આમાં બજાર ને તમાકુ બે બે વસ્તુ બને છે, હુકાય ને પછી.
હોપારી નથી, હવે તમાકુ છે ને, તમાકુ ખાવી હોય ને તો એને લઈ જાય છે.
જો આ બધી ખેતી શેઠ લગી બધી આમ આમ તમે શેઠ લગી જોવો ને, આ બધી ઈ જ ખેતી છે.
ઓર્ડર આપજો, તમે આ ખેતરમાંથી લઈને તમને પાર્સલ કરી.
અમારે લીલેશને છે ને 5 કિલો લઈ જવાનું છે.
તમાકુ માવામાં ખાવા થાય ને નાખી નાખી.
યા તમાકુ નહીં, ઓલે આપણે બુધેલ તમાકુ કહે કે શું કહેવાય?
કઈ?
સુરત તમાકુ કહેવાય કે બુધેલ?
હા.
સુરત કહેવાય કે સુરત તમાકુ કહેવાય ને, એ આમાંથી બને છે. ને બજાર, બે ત્રણ વસ્તુ આમાંથી બને છે. અમને જાજી ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. ચાલો તો હવે નીકળીએ અમે હવે. તો મિત્રો, હું ને લીલેશ કાંઈક વસ્તુ જોવા જઈએ છીએ. હવે શું છે એ નથી ખબર, જાય પછી ખબર પડે. બહુ મોટું મોટું છે. ખાલી ભાઈને પૂછી શું છે? શું છે ભાઈ? મોસંબી. બાપા, બહુ મોટી મોસંબી હો, પણ એક હાથમાં ના આવે. કેટલા કિલાની એક હશે કે? હા.
મોટી 100 રૂપિયાની એક ને 60 રૂપિયા નાની.
નાની સાઈડ.
એક જ હાથમાં આવે છે તો બહુ મોટી છે. મીઠી હોય કે ઓલી હોય મોરી? હું ભાવ છે હે નીલેશ?
જો.
સ્માઈલ રેડી આવે.
100ની બે આપીશ તમને, બસ થઈ ગયું.
નીલેશ તારી.
એક વાર ખાઓ તો ફરી યાદ કરજો.
ખાટી નીકળી તો શું કરું?
ખાટી ના આવે, સંતરા ટાઈપ આવે.
તો બધા મોરાઈ નીકળે.
લાઈટ સારી થઈ ગઈ.
સંતરા જેવી જ આવે.
લેવી છે કે લેવી? તો બહુ મોટી મોસંબી આવી તો મોસંબી જોઈએ નથી આપણે. આ મોટી તો ખબર. ચાલો મિત્રો, આપણે એવી નથી ખાવી, આપણે નીકળીએ હવે. ટાઈમ થઈ ગયો પૂરો. પછી આપણે પગવાનું છે વિક્ટર, કેમ કે વિક્ટર જમવાનું છે પ્લાન. વિક્ટર જમવાનું છે ને? વિક્ટર જમવાનું પ્લાન કરવો ને? વિક્ટર જમવાનું છે હવે, ભાઈ ખબર પડે. ચાલો તો આગળ મળતા રહીશું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અત્યારે તો મોજથી બેઠી ગયા છીએ. રાકેશ કેમ કે બારી બદલી ગઈ. હવે આપણે પોરો છે હવે સેઠ અહીંથી સેઠ ભાવનગર સુધી, ત્યાં સુધી હવે નાખવાની છે. તાલે કે આપણે પોરો ખાવાનો છે. બાકી તો છે ને આવી જાય. હવે કઈ થાકોડો બાકોડો કઈ લાગે નહીં. થોડુંક લાગે એટલે થોડુંક નીંદર આવે એવું બધું થાય, પણ અત્યારે કઈ એવું થતું નથી. મજા આવે આમ બેઠું બેઠું. બહારનો નજારો તમને બતાવું. બહારનો નજારો કેમ છે જો ખાલી. અહીંયા જમવા બોલાવે છે જો. હું કે હાલો જમવા જમવા એમ કે જો. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે તારાપુર. ઓકે, ટાઈમ થઈ ગયો છે ત્યારે 5 વાગી જશે. 5 વાગી જશે, 5 નહીં 6 વાગી જશે. મને એમ કે 5 વાગ્યા, સોરી હો, 6 વાગવા ગયા, 5:44 થઈ ગઈ. ચાલો ટાઈમ ગયો જશે આપણે. કેમ નીલેશ મોડું થઈ ગયું? તારાપુર સર્કલે પહોંચી જશે આપણે. જોઈ શકો છો સર્કલ.
મિત્રો, ચોખાની ખેતી છે, તમને બતાવો જો ઝૂમ કરીને. આ બધા ચોખા છે. ચોખાનો મતલબ ચાવલ, ચાવલ એટલે હિન્દીમાં જઈને આપણે ચોખા એટલે ગુજરાતીમાં. જો પાણી ભરેલું છે, ફૂલ પાણી ભરેલું જ રાખવાનું. એ ચોખા જ છે. એટલે બતાવું, આમ બધે છે. આ છે ચોખાની ખેતી. આવી રીતે કંઈક ચોખાની ખેતી થાય છે. પાણી ભરેલું ભરી રાખવું પડે હો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ત્યારે નર્મદા કંપની. તો કે પછી રાતે હતું એટલે મોડું થઈ ગયું, એટલે કાંઈ લેવાનું નહીં. સીધા આપણે આવી ગયા છે નર્મદા કંપનીને. એમાં મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે, એટલે અત્યારે નર્મદા કંપની પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. એ સેફ્ટી પાસ બધા કઢાવવા ગયા છે, કેમ કે સેફ્ટી પાસ એના અંદર જવા દેતા નથી. ગાડી મારો થોડોક અંદર છે, એમ પાછળ છે ગાડીઓ. એ લેવાની અત્યારે તો ના પાડે, કેમ કે સેફ્ટી પાસ બનાવીને આવશે બધા પછી, કેમ કે આપણી પાસે ઓલરેડી બનાવેલું છે એટલે કાંઈ બનાવવા જવાનું નથી, પછી ખાલી કરવા જવાનું છે. મિત્રો, ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે, એટલે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.